અમદાવાદ પૂર્વમાં આવેલા હાથીજણ વિસ્તારમાં અર્બન હેલ્થ સેન્ટરમાં બાળકને રસી આપવામાં આવી, ત્યારે આ બાળકને રસીની આડઅસર થતાં તેને રસી લગાવ્યાની જગ્યાએ ગાંઠ થઈ ગઈ હતી. સાથે બાળકને ચાલવામાં પણ તકલીફ પડી રહી હતી. મળતી માહિતી અનુસાર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા રામોલ હાથીજણ વડ વિસ્તારમાં આવેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અર્બન હેલ્થ સેન્ટરમાં રસીકરણની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે વિવેકાનંદ નગરના ભાઈલાલભાઈ નામના વ્યક્તિ પોતાના પુત્રને રસીકરણ કરવા લઈ ગયા હતા. રસી લગાવ્યાના માત્ર બે દિવસ બાદ બાળકને મૂકેલી રસીની જગ્યા પર ગાંઠ થઈ ગઈ હતી. ત્યારે ભોગ બનનાર પરિવાર ફુલહાર વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે, જેથી આ પરિવારની આર્થિક સ્થિતિ પણ સારી નથી. એવી દશામાં બાળકને રસીની આડઅસર થતાં પરિવારના માથે જાણે મુસીબત આવી પડી. સાથે બાળકને રસી લગાવ્યાના સ્થાને ગાંઠ થતાં પરિવાર બાળકને લઈને ડોક્ટર પાસે ગયો હતો, ત્યારે ફરજ પર હાજર ડોક્ટર અને કર્મચારીઓ દ્વારા ગેરવર્તણૂક કરવાનો બાળકના માતા પિતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ બાળકની સારવાર ખાનગી હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે, ત્યારે તંત્રની ભૂલના કારણે બાળક અને તેના પરિવારને ભોગવવાનો વારો આવ્યો છે.
આ મારા છોકરાના બાળક સાથે ઇન્જેક્શન મારે દોઢ વર્ષની રસી, એ છોકરાને રસી અંદર પરું થઈ ગયું અને સોજો થઈ ગયો. લગભગ દોઢ મહિનો થયો પણ કોઈ રિકવરી આવી નહીં. અવારનવાર ડૉક્ટર સાહેબને બતાવ્યું છતાં ડૉક્ટર સાહેબ તરફથી કોઈ જવાબ વ્યવસ્થિત મળ્યો નહીં, બરાબર. અને આના પહેલાં આવી જ ઘટના મારી સાથે બનેલી છે. ઇન્જેક્શનના કારણે મારા પગે અપંગતા અત્યારે હું ભોગવી રહ્યો છું, બરાબર. એટલા માટે સાહેબને અવારનવાર રિક્વેસ્ટ કરું કે મારી સાથે જે ઘટના બની પહેલાં એવું મારા બાળક સાથે ના બને. સારવાર એટલે અવારનવાર ઔષધ સારવાર કરી, બાકી બીજી મેડિકલમાંથી દવાઓ લાવી, બીજા દવાખાનામાંથી દવા લાવી, છોકરાને થોડી રિકવરી આવી.
તમારી જાતે સ્વખર્ચે કરાયું?
અમારા જાતે કરેલું છે.
આવું કેટલા બાળકો સાથે તમને જોવા મળ્યું અહીંયા આગળ?
આવા બે ત્રણ બાળકો સાથે જોવા મળ્યું છે.